બોલો પદ્માવતી. આજે અમે અરવલ્લીનો સુંદર સાથ, અરવલ્લી અને સાબરકાંઠા ગુજરાત સર્વ સુંદર સાથ અહીંયા પદ્માવતીપુરી ધામની અંદર પરિક્રમા માટે આવ્યા છે. ત્યારે ટીંટોઈ મંદિરના રાજ મંદિરના મહંત એવા કિશનદાસજી મહારાજ અહીંયા મળ્યા છે. ત્યારે અહીંયા સુંદર સાથ એક કાર્યાલયની અંદર જઈ અને મહાપ્રસાદ લઈ રહ્યો છે. ત્યારે એ મહાપ્રસાદ આપણે કેમ લેવો જોઈએ અને એનું મહત્ત્વ શું છે એ વિશે કિશનદાસજી મહારાજ આપણને વાત કરશે. કિશનદાસજી મહારાજ.
હું આપને સર્વ સુંદર સાથને મારા કોટી કોટી પ્રણામ. આપ સૌ સુંદર સાથને હું એમ કહેવા માગું છું કે મહાપ્રસાદ તો દરેક કહે છે, પણ મહાપ્રસાદ કોને કહેવાય એની હું સમજણ આપને આછો હું ખ્યાલ આપું છું કે 1751ની સાલમાં જ્યારે ત્રીજના દિવસે રાત્રે જ્યારે સ્વામી શ્રી પ્રાણનાથજી, જેને મેરાજ ઠાકુરના તનની અંદર બિરાજમાન હતા, પાંચ શક્તિ બિરાજમાન હતી, એ મેરાજ ઠાકુરનું તન પાંચ તત્વનું હતું. અને છેલ્લા સમયે બધા સુંદર સાથે મગ અને ચોખા એની ખીચડી બનાવેલી અને એ છેલ્લે એ પ્રાણનાથજીને અર્પણ કર્યો અને એમાંથી જે વધેલું જે પ્રસાદ, એ પ્રસાદ સુંદર સાથે લીધો. છેલ્લી ઘડીનો એને પ્રસાદ કહેવાય. અને એ 1751ની સાલમાં આજે પણ 400 વર્ષથી એ પ્રસાદમાંથી બીજો પ્રસાદ ઉમેરવામાં આવે છે. એમ કરતો કરતો આ 400 વર્ષથી આ મહાપ્રસાદ ચાલે છે. એમને છેલ્લે છેલ્લે આ મગ અને ચોખા એ ખીચડી બનાવીને જમાડેલા, એની મહાપ્રસાદ કહેવામાં આવે છે. તેનું મહાપ્રસાદનું મહાત્મ્ય અતિ ઉત્તમ છે. બોલો શ્રી પ્રાણનાથ.
બોલો પદ્માવતી.
બોલ બોલ પંજે
કી જય.
અરે.